વધુ એક નિવૃત્ત અધિકારી સામે નોંધાયો છે ગુનો. નિપુણ ચોકસી સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે. સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેર તરીકે કામ કરતા હતા Nipun Choksi. Nipun Choksi 1,21,000 લાંચ લેતા ઝડપાયા હતા. વર્ષ 2021માં લાંચ લેતા નિપુણ ચોકસી ઝડપાયા હતા. એસીબીની તપાસમાં 3 બેંક લોકરમાંથી કરોડોની સંપત્તિ મળી આવી છે. 3 બેંક લોકરમાંથી 2 કરોડ 27 લાખનો મુદ્દામાલ મળ્યો. નિપુણ ચોકસીના ઘરની તપાસ કરતા રોકડ પણ મળી આવી છે. નિપુણ ચોકસી પાસેથી 3 કરોડથી વધુની રકમ મળી આવી છે. ધરપકડ પણ કરી લેવામાં આવી છે. એસીબીએ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. મૂળ માર્ગ અને મકાન વિભાગ સચિવાલયમાં ફરજ બજાવતા હતા. છેલ્લા તેઓની વડોદરા બદલી કરીને વયનિવૃત્ત કરવામાં આવ્યા હતા.
રાજ્ય સરકારની કચેરીમાં કામ કરીને અપ્રમાણસર મિલકત ભેગી કરવાનો કેસ દાખલ થયો છે. સ્વાભાવિક છે, ગાંધીનગરના સેક્ટર 4Dમાં રહેતા નિપુણસિંહ ચોકસી સામે આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. તેમની પાસે તેમની આવકથી 62% કરતાં પણ વધુ મિલકતો મળી આવ્યા હોવાની એસીબી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. સ્વાભાવિક છે કે એસીબીની ફરિયાદમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે નિપુણ ચોકસી 2021માં સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેર તરીકે હતા અને 1,11,000ની લાંચ લેતા રંગે હાથે પકડાયા હતા. ત્યાર પછીની જે તપાસ હાથ ધરવામાં આવી એમાં તેમની મિલકતમાં જેમની આવક હતી એના કરતાં 62%થી વધુ મિલકત એમની પાસે હોવાનું પુરાવા મળ્યા છે. ગાંધીનગર નાગરિક કોઓપરેટિવ બેંક સહિત 3 લોકરમાંથી જ 2 કરોડથી વધારેની રકમ મળી છે. આમ તેમની પાસે 3 કરોડથી વધારાની રકમ એસીબીના હાથમાં લાગી હોવાની વિગતો ત્યારે સામે આવી છે. એટલે સ્વાભાવિક છે કે તેમની ધરપકડ કરવામાં આવી છે અને એસીબીએ આ સમગ્ર કેસમાં ગુનો દાખલ કરીને આ પ્રકારના લાંચિયા અધિકારીઓ સામેની મુહિમ તેજ કરી છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.